Visavadar ની ચૂંટણીની અંદર gopal italia જેટલા અત્યારે ચર્ચામાં છે, ભાજપ જેટલું ચર્ચામાં છે એટલું જ Visavadar ના આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ જે મહેન્દ્ર ડોબરિયા છે તે પણ ચર્ચામાં છે. ગઈકાલે એનો એક આપણે ઓડિયો સાંભળ્યો હતો કે જેમાં સ્પષ્ટ એવું કહી રહ્યા છે કે હું lalit vasoya સાથે વાતચીત કરી લઉં છું, તમારું થઈ જશે. પરંતુ આજે જ્યારે જઈને એમણે એક વિડીયો બનાવ્યો છે, સોશિયલ મીડિયા ઉપર મૂક્યો છે અને gopal italia ઉપર પ્રહાર કર્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. મહેન્દ્ર ડોબરિયા કે જેઓ સોશિયલ મીડિયામાં એક વિડીયો બનાવીને મૂક્યો છે, gopal Italiaના ઘણા બધા રાઝ ખોલ્યા છે. તેઓ પણ આમ આદમી પાર્ટીમાં હતા, તેમણે gopal italia છે તેમને પણ ટેકો જાહેર કર્યો હતો અને આજે જ્યારે તેઓ ખુલાસો કરી રહ્યા છે ત્યારે સ્પષ્ટ એમનું એક નિવેદન છે કે થોડા સમય પહેલા gopal italia ઉપર આમ આદમી પાર્ટીના કાર્યકરો ઉપર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને તેમણે સ્પષ્ટ એવું કહ્યું છે કે વાત જે gopal italia કરી રહ્યા છે કે પથ્થરમારો થયો છે, પરંતુ તેમના વિડીયો ક્યાંય જ નથી. બીજી બાજુ જે સ્ટિંગ ઓપરેશનમાં પૈસાની લેવડ દેવડની વાતચીત કરી રહ્યા છે તેમનો પણ સ્પષ્ટ વિડીયો બતાવે અને તેમણે ખુલાસો કર્યો છે, પરંતુ એ નથી સમજાતું કે અંદરખાને આમ આદમી પાર્ટીમાં શું ચાલી રહ્યું છે. હવે મહેન્દ્ર ડોબરિયાએ જે gopal italia ઉપર પ્રહાર કર્યા છે, તેમના અવનવા રાઝ ખોલ્યા છે તે સાંભળીએ.
મિત્રો, બાર વાગે લાઈવ થવાનું હતું પણ થોડોક વહેલો થઈ ગયો છું, થોડુંક કામ હોવાના કારણે. શેર કરજો. મારે એટલું જ જણાવવાનું છે કે જો મારે પૈસા લઈને આ કરવું હોત તો હું આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયાનો ટેકેદાર હતો, તો ત્યારે જ ગોપાલભાઈનું ફોર્મ ખેંચવાની સત્તા મારી પાસે હતી. ગોપાલભાઈ ઇટાલિયાનું જ્યારે ફોર્મ ભરાણું, એમનો દરખાસ્ત કરનાર વ્યક્તિ હું માત્ર ને માત્ર એક છું, તો ત્યારે હું ફોર્મ ખેંચી શકતો હતો, તો મારે જે જોતું હોત એ મળી જાત, પણ નહીં, મેં એ નથી કર્યું. પણ ત્યાર પછી મને આ ભાઈની હકીકત ખબર પડી કે આ માત્ર ને માત્ર ખેડૂતોને અને Visavadar ની જનતાને ગુમરાહ કરવાનું કામ કરે છે, એટલા માટે મેં આ કર્યું છે. બાકી ત્યારે જ હું એને ઘેરે બેહારી શકતો હતો, જ્યારે ફોર્મ ભરાણું એમનો ટેકેદાર હું હતો. એટલે વધુમાં વધુ લોકો સુધી આ વાત શેર કરજો કે ગોપાલભાઈને જો મારે ઘેરે બેહારવા હોત ને તો હું એનો ટેકેદાર હતો, એનું ફોર્મ ખેંચીને એને ઘેરે બેહારી દેત. પણ આ ભાઈની મને હકીકત ખબર પડી ને એટલા માટે મેં આ કર્યું છે.
અને જીવાપરામાં જે પથ્થરમારાની ઘટના થઈ એનો વિડીયો ક્યાંય છે નહીં. આ વાત ખોટી હતી અને પોલીસ સ્ટેશને જઈ અને આ મોટો મુદ્દો બનાવવા માટે આ વાત ગોપાલભાઈએ કરેલ હતી. અને કાલની વાત પણ ક્યાંય પણ પૈસા દેવામાં નથી આવ્યા. પૈસા દેવાનો વિડીયો ક્યાંય ન કરે. હોટલમાં પૈસા દીધા હોય તો એનો વિડીયો તો હોય ને ક્યાંક કે આવી ખોટી વાતોમાં ના આવ્યા સિવાય સાચા વ્યક્તિને મતદાન આપી વિજય બનાવજો. આવતીકાલે આપણું હિત કોણ ઈચ્છી શકે છે એ જોઈ લેજો. બાકી હું વારંવાર એ કહું છું કે ગોપાલ ઇટાલિયાને જો મારે ઘેરે બેહારવો હોત ને તો હું એનો ટેકેદાર હતો, એનું ફોર્મ હું ખેંચી શકતો હતો. મને કોઈ લોભ લાલચ નહોતી. મારે જે કરવું હોત તે દી થાત, બધુંય થાત. એ તમને તમામને ખબર પડે છે કે ફોર્મ ખેંચવાથી શું થાય. એટલે મિત્રો, આવતીકાલે મતદાન આપ લોકોના જનતાના હિતમાં કરજો એવી આપ સૌને વિનંતી કરું છું. અને વારંવાર એક જ વસ્તુ કહું છું, મને જો લોભ લાલચ હોત તો હું ગોપાલ ઇટાલિયાનો ટેકેદાર હતો. તમને વિશ્વાસ ન આવતો હોય તો ચૂંટણી અધિકારી પાસે જઈ અને માહિતી માગી શકો છો. અને ફોર્મ ખેંચવાથી શું થાય એ તમને સૌને ખબર છે કે હું ફોર્મ ખેંચવાની હું લોભ લાલચ આવતી હોય છે. એટલે મેં આ કોઈ પૈસા હાટું નથી કર્યું, પણ મને જનતાનું હિત ક્યાંક અનહિત દેખાણું એટલા માટે મેં આ કર્યું છે. આ માણસે માત્ર ને માત્ર Visavadar ની જનતાને ભરમાવી છે, બીજું કાંઈ કરી શકે એમ તેમ છે નહીં. માત્ર ને માત્ર ગાળું ગલોચ. અને કાલે તો બે મુદ્દા તો પૈસા પચાસ હજાર રૂપિયા માત્ર પકડાણા તો તો મોટો મુદ્દો બનાવ્યો હતો. પણ ગઈ રાત્રે જ્યારે આમ આદમી પાર્ટીના પંચાવન હજાર રૂપિયા પકડાણા તો કેમ કોઈ બોલ્યું નહીં? રજનીભાઈ વાઘાણી નો બોલ્યા. કાલ તો પચાસ હજારમાં લાઈવ બતાવતા હતા. બતાવે ને હાનનું કે ભાઈ અમારા આદમી પાસે, આમ આદમીના સંગઠન મંત્રી પાસે પચાસ પંચાવન હજાર રૂપિયા નીકળાય. હું ગોપાલ ઇટાલિયાનો ટેકેદાર હતો એ આપને વારંવાર એટલા માટે કહું છું, હું જ્યારે મારે જો કાંઈ કરવું હોત, પૈસા બનાવવા હોત તો હું ગોપાલ ઇટાલિયાનું ફોર્મ ખેંચી શકતો હતો. અને તમને જો વિશ્વાસ ન આવતો હોય તો માહિતી માગી, ચૂંટણી અધિકારી પાસે માહિતી માગી શકો છો. આભાર.
હવે જે રીતે Visavadar માં અત્યારે કંઈક અજુગતું થઈ રહ્યું છે, કોણ કોના ઉપર પ્રહાર કરી રહ્યા છે, છેલ્લી ઘડીએ કોણ કોના જે રાસ છે તે ખોલી રહ્યું છે તે સમજાતું નથી અને કોણ કોની બી ટીમ છે તે હવે જ્યારે ત્રેવીસ તારીખમાં જ્યારે પરિણામ સામે આવશે ત્યારે ખબર પડી જશે. અમારા અહેવાલને લઈને અને જે રીતે મહેન્દ્ર ડોબરિયા છે તેમણે ગોપાલ ઇટાલિયાના નવા રાસ ખોલ્યા છે તેમને લઈને આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.